જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ષટતિલા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. પોષ માસની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે ષટતિલા એકાદશી. દર મહિને બે એકાદશી આવે છે. વર્ષની કુલ 24 એકાદશી, અધિક માસની બે એકાદશી, કુલ મળીને 26 એકાદશી. આ દરેક એકાદશી પુણ્ય આપનારી છે, પરંતુ પોષ માસની કૃષ્ણ પક્ષની ષટતિલા એકાદશી અધિક પુણ્ય આપનારી છે. આ એકાદશીનું મહત્વ વધારે છે, કારણ કે આ એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરી ભગવાન શ્રીહરિની પૂજા કરવાથી સમસ્ત પ્રકારના પાપોનો નાશ થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે મનુષ્ય ષટતિલા એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુની તલથી પૂજા કરે છે, તલનું નૈવેદ્ય ધરે છે, તલના પાણીથી સ્નાન કરે છે, તલના તેલનું માલિશ કરે છે, તલ મિશ્રિત પાણીનું સેવન કરે છે, તલનું ભોજન કરે છે, તલથી હવન કરે છે, તેના પૂર્વજન્મના કે પછી આ જન્મના જો પણ સંચિત પાપ કર્મ હોય, કાયિક, વાચિક કે માનસિક, તે દરેક પાપ નષ્ટ થઈ જાય છે તથા અનેક પ્રકારના સુખ વૈભવની પ્રાપ્તિ થાય છે. સમસ્ત પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે, તેમજ હજારો વર્ષ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. આટલી પુણ્ય ફળ આપનારી છે ષટતિલા એકાદશી. આ એકાદશી તારીખ 28 જાન્યુઆરી 2022 શુક્રવાર, પોષવદ એકાદશી એ ષટતિલા એકાદશીનું વ્રત છે. આ વ્રતની પૂજાનો શુભ સમય, શુભ મુહૂર્ત 28 જાન્યુઆરી સવારે 7 કલાક 11 મિનિટથી 9 કલાક 20 મિનિટ સુધીનો સમય પૂજા કરવા માટેનો શુભ સમય છે. એકાદશીનું આ વ્રત એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજામાં તલથી વિશેષ પૂજન કરવામાં આવે છે. આ એકાદશીનું પૂજન તલ વગર કરી શકાતું નથી. એકાદશીનું વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, શરીર પર તલના તેલથી માલિશ કરવું, જેનાથી આખું વર્ષ આરોગ્ય સારું રહે છે. આ દિવસે નહાવાના પાણીમાં તલ ઉમેરી તલના પાણીથી સ્નાન કરવું. આમ કરવાથી ગત જન્મના તથા આ જન્મના પાપ ધોવાઈને નાશ પામશે. આ રીતે સ્નાન આદિથી શુદ્ધ થઈ ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું. ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા અર્ચના કરવી. ત્યારબાદ જે જગ્યાએ પૂજા કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી લાકડાનો બાજટ કે પાટલો ઢાળવો, તેના પર લાલ વસ્ત્ર પાથરવું. શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને પંચામૃત તથા શુદ્ધ જળથી સ્નાન કરાવવું. પીળા પીતાંબર પહેરાવી બાજોટ કે પાટલા પર મૂર્તિનું સ્થાપન કરી પીળા પુષ્પ, અબીલ, ગુલાલ, ધૂપ, દીપ આદિથી પૂજા કરવી. આ રીતે એકાદશીના દિવસે તલમાંથી બનેલી મીઠાઈ કે તલના લાડુનો પ્રસાદ ધરાવવો.
વિષ્ણુ સહસ્ત્રનામ, લક્ષ્મી સ્તોત્ર, શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરવા. ષટતિલા વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી. આ રીતે ષટતિલા એકાદશીનું વ્રત કરવું. આ દિવસે યથાશક્તિ દાન દક્ષિણા આપવી, કારણ કે કોઈ પણ વ્રતમાં દાન કરવામાં ન આવે ત્યાં સુધી વ્રત પૂર્ણ થતું નથી. દાન કરવાથી વ્રતનું ફળ અનેક ગણું વધી જાય છે. આથી આ દિવસે તલનું દાન જરૂર કરવું જોઈએ અથવા ગરીબ કે ભૂખ્યા બાળકોને તલના લાડુ કે તલવટ વહેંચવા, ગાયને તલનો લાડુ ખવડાવવો. આમ કરવાથી દુર્ભાગ્ય દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, પ્રગતિના માર્ગો ખુલશે. આ દિવસે તલની બનેલી વાનગી આરોગવી અથવા તલના લાડુ કે તલવટ ખાવાથી આખું વર્ષ આરોગ્ય સારું રહે છે. તો મિત્રો, આ હતું ષટતિલા એકાદશી વ્રતનું મહાત્મ્ય અને પૂજન વિધિ. હવે સાંભળશું ષટતિલા એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જગતના નાથ કૃષ્ણ, હે આદિદેવ, હે જગતપતિ, તમે બહુ જ ઠીક કહ્યું. તો હજી પણ મારી ઉપર કૃપા કરી તમે એકાદશીઓના વ્રત કહો. પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ કરવાથી શું ફળ મળે છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. હવે તમે ષટતિલાની પાપહારિણી કથા સાંભળો. આ કથા મુનિશ્રેષ્ઠ પુલત્સ્ય ઋષિએ દાલભ્ય ઋષિને કહી હતી. દાલભ્ય ઋષિએ પુલત્સ્ય ઋષિને કહ્યું, હે બ્રાહ્મણ, મૃત્યુલોકમાં જન્મ પામ્યા પછી લોકો પરસ્ત્રીગમન, વેશ્યાગમન, ગૌહત્યા, બ્રહ્મહત્યા, વિશ્વાસઘાત વગેરે અનેક પ્રકારના મહાપાપો કરે છે. તેમજ ચોરી, લૂંટ, મદ્યપાન, જુગાર વગેરે અનેક પ્રકારના પાપ કર્મો કરે છે. છતાંય એમને નરકમાં ન જવું પડે એવો કયો ઉપાય છે તે કૃપા કરીને મને કહો. પુલસ્ત્ય ઋષિએ કહ્યું, હે ઋષિ, તમે બહુ જ ઉત્તમ સવાલ પૂછ્યો. અત્યાર સુધીમાં બ્રહ્મા, વિષ્ણુ અને ઇન્દ્ર વગેરે દેવતાઓએ આ કથા કોઈને કહી નથી. પોષ મહિનામાં કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને ષટતિલા એકાદશી કહેવાય છે. એનું વિધિપૂર્વક વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે. હવે તમે એની વિધિ સાંભળો. એ દિવસે મનુષ્યે નિત્ય કર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ઇન્દ્રિયોને સંયમમાં રાખવી, તેમજ કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, અહંકાર વગેરેનો ત્યાગ કરવો. પાણીથી પગ ધોઈને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતાં કરતાં ગાયનું છાણ એકત્રિત કરવું. ત્યાર પછી એ છાણમાં તલ અને કપાસિયા ભેળવીને 108 નાના ગોળા બનાવવા. ત્યાર પછી કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે વ્રત કરવા માટેનો નિયમ લેવો. સ્નાન કરીને પવિત્ર થઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. અજાણતા પણ કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તે ક્ષમા માંગવી. એ રાત્રે જાગરણ કરવું. પ્રથમ હોમ કરવો. જાગરણ દરમિયાન વિષ્ણુનું પૂજન કરવું. પછી કૃસર એટલે કે તલ ચોખાની ખીચડી બનાવી નૈવેદ્ય ધરાવવું.
ત્યાર પછી શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરવાવાળી ભગવાન શ્રી હરિનું ભૂરું કોળું, નાળિયેર અથવા સોપારીથી પૂજન કરીને અધર્ય આપવું. અધર્ય આપતી વખતે હે કૃષ્ણ, હે કૃષ્ણ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીનોના આપ આશ્રયદાતા થાવ. હે પુરુષોત્તમ, અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ, આપ અમારા પર પ્રસન્ન થાવ. હે કમલનયન, આપને નમસ્કાર હો. હે વિશ્વભાવન, આપને નમસ્કાર હો. હે સુબ્રહ્મણ્ય, હે મહાપુરુષ, હે બધાના પૂર્વજ, આપને નમસ્કાર હો. જગતના પતિ, હું આપને અધર્ય આપું છું. લક્ષ્મીજી સહિત આપ મારા અધર્યનો સ્વીકાર કરો. આ પ્રમાણે અધર્ય પ્રદાન કર્યા પછી પૂજા કરાવનાર બ્રાહ્મણનું પૂજન કરવું. એને પાણીથી ભરેલો ઘડો આપવો, સાથે છત્રી, પગરખા અને વસ્ત્રનું દાન કરવું. દાન આપતી વખતે કહેવું, હે ભગવાન, મેં આપેલા દાનથી આપ પ્રસન્ન થાવ. ત્યાર પછી પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું, સાથે કાળા તલથી ભરેલું પાત્ર પણ દાનમાં આપવું. તલના પાણીથી સ્નાન કરવું, તલનું તેલ શરીરે ચોળવું, તલથી હોમ કરવો, તલ નાખેલું પાણી પીવું, તલનું દાન કરવું અને તલ ખાવા. આ રીતે 6 કામોમાં તલનો ઉપયોગ કરવાથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, એ ષટતિલા એકાદશીના સંબંધમાં જે વૃત્તાંત જે પ્રમાણે બન્યું છે તે પણ હું તમને કહું છું, તો તમે ધ્યાનથી સાંભળો. પહેલાંના સમયમાં મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણની પત્ની રહેતી હતી. તે બ્રાહ્મણી જુદા જુદા પર્વો પ્રમાણે ઉપવાસ કરતી. વળી એ દરેક દેવોની પૂજા પણ ખરા ભક્તિભાવથી કરતી. કોઈ ઋષિમુનિ ગામમાં આવ્યા હોય તો એની પણ એ પૂજા કરતી. એ ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. એકવાર તો આખા મહિનાનો ઉપવાસ કર્યો હતો. આમ વ્રતો અને ઉપવાસો દ્વારા એ બ્રાહ્મણીએ ઘણું પુણ્ય મેળવ્યું હતું, પણ એણે કદી કોઈને દાન દક્ષિણા આપી ન હતી, તેમજ ભિખારીઓને ભિક્ષા પણ આપી ન હતી. વળી એણે કદી કોઈ બ્રાહ્મણોને જમાડ્યા પણ ન હતા કે કોઈને અન્નદાન પણ આપ્યું ન હતું. આથી ભગવાને ભિક્ષુકનું રૂપ ધારણ કરી હાથમાં ભિક્ષાપાત્ર લઈ એ બ્રાહ્મણીના ઘર આગળ ઊભા રહ્યા. બ્રાહ્મણી બહાર આવી અને બોલી, હે બ્રાહ્મણ, તમે શા માટે અહીં આવ્યા છો? ત્યારે ભિક્ષુકનું રૂપ ધારણ કરીને આવેલા ભગવાન બોલ્યા, હે દેવી, મને ભિક્ષા આપ. આથી બ્રાહ્મણીને ક્રોધ ચડ્યો અને ભિક્ષા પાત્રમાં માટીનો એક પિંડ નાખ્યો. ત્યાર પછી ભગવાન પાછા સ્વર્ગમાં ચાલ્યા ગયા. થોડાક વર્ષો પછી એ બ્રાહ્મણી મૃત્યુ પામી અને પોતે કરેલા વ્રતો અને ઉપવાસોના પ્રભાવથી સ્વર્ગમાં આવી. તેના પુણ્યના પ્રભાવથી એને સ્વર્ગમાં સારું ઘર મળ્યું, પરંતુ એ ઘરમાં અનાજ ન હતું. આથી એ ભગવાન પાસે ગઈ અને પૂછ્યું, હે ભગવાન, મેં ઘણા વ્રતો કર્યા છે, ઘણી દેવ પૂજા કરી છે, ઘણા ઉપવાસો કર્યા છે, છતાં મારું ઘર ખાલી કેમ છે? ભગવાને કહ્યું, તારા એ બધા પુણ્યના પ્રભાવથી જ તને સ્વર્ગમાં ઘર મળ્યું છે, પરંતુ તે કોઈને દાન, દક્ષિણા, ભોજન કે અન્નનું દાન કર્યું નથી, તેથી જ તારું ઘર ખાલી છે.
ભગવાનનું કહેવું સાંભળી એ બ્રાહ્મણીને સાચી હકીકતનું ભાન થયું. એ પસ્તાવો કરવા લાગી, પરંતુ હવે આ બધું રંડિયા પછીનું ડાપણ જેવું હતું. આથી એણે ભગવાનને પૂછ્યું, હે ભગવાન, આનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો. ભગવાને કહ્યું, તું પાછી તારા ઘરમાં જા, ત્યાં આશ્ચર્યયુક્ત ઉત્કંઠાવાળી દેવતાઓની પત્નીઓ તારા દર્શન કરવા માટે આવશે. આ દેવાંગનાઓ તને ષટતિલા એકાદશીની કથા ન કહે ત્યાં સુધી તું બારણું ખોલતી નહીં. ભૂલથી પણ તું બારણું ખોલતી નહીં. ભગવાનના આવા વચન સાંભળી એ બ્રાહ્મણી પોતાને ઘેર ગઈ અને બારણું બંધ કરીને બેઠી. થોડી વારે દેવાંગનાઓ ત્યાં આવી અને કહેવા લાગી, અમે તમારું દર્શન કરવા આવ્યા છીએ, આપ બારણું ખોલો. આ સાંભળી પેલી બ્રાહ્મણીએ કહ્યું, જો તમે મને જોવા આવ્યા હોય તો પહેલાં મને ષટતિલા એકાદશીની કથા કહો, પછી હું બારણું ઉઘાડીશ. થોડીવાર સુધી તો એ દેવપત્નીઓમાંથી કોઈએ તેને ષટતિલા એકાદશીના વ્રતનું મહાત્મ્ય કહ્યું નહીં, પરંતુ છેવટે એક દેવપત્નીએ, કે જેને આ બ્રાહ્મણીને જોવાની ઘણી જ ઉત્કંઠા હતી, તે બોલી, મને તમને જોવાની ઘણી જ ઈચ્છા છે. હું તમને ષટતિલા એકાદશીની કથા કહું છું, એ તમે સાંભળો. અને ત્યાર પછી એ દેવપત્નીએ એને મહાત્મ્ય સહિત કથા કહી. આમ એ એકાદશીની કથા સાંભળ્યા પછી પેલી બ્રાહ્મણીએ બારણા ઉઘાડ્યા અને દેવાંગનાઓએ એના દર્શન કર્યા. એ બ્રાહ્મણીનું રૂપ અપસરા કરતાં પણ ચડિયાતું હતું. એકાદશીની કથા સાંભળવાથી એ બ્રાહ્મણીના ઘરમાં ધન, ધાન્ય, વસ્ત્રો, સોનું, રૂપું વગેરે બધું જ પ્રાપ્ત થયું. પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણોને તલ અને વસ્ત્રો વગેરેના દાન આપવાથી જન્મે જન્મનું આરોગ્ય મળે છે. ષટતિલા એકાદશીનો ઉપવાસ કરવાથી દારિદ્ર્ય, દુઃખ અને દુર્ભાગ્ય આવતું નથી. હે યુધિષ્ઠર, કોઈ સુપાત્રને વિધિ પ્રમાણે જે દાન દેવાય તે સર્વ પાપોનો નાશ કરનાર થાય છે. તેમજ એ દાન કરનારને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી અને શરીરમાં પણ કોઈ શ્રમ થતો નથી. પોષ માસની કૃષ્ણ પક્ષની ષટતિલા એકાદશી વ્રતની કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આ હતી ષટતિલા એકાદશી વ્રતની કથા. ષટતિલા એકાદશીનું આ વ્રત પાપનો નાશ કરી પુણ્ય દેનારું છે. આ દિવસે તલનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે તલનો 6 પ્રકારે ઉપયોગ કરવામાં આવે છે. આથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે, જેની કથા સાંભળવા માત્રથી જ પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી દરેકે આ એકાદશીનું વ્રત, પૂજન, ઉપવાસ વગેરે જરૂર કરવા જોઈએ. જો વ્રત કે ઉપવાસ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહીને પણ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય. એકાદશીના દિવસે અન્ન ખાવું નહીં, કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે કે દરેક પ્રકારના પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે.
આથી એકાદશીના દિવસે ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો, દિવસે સૂવું નહીં, ડુંગળી, લસણ, ભાત વગેરે ન ખાવા, જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈને કટુ વચન આદિ ન બોલવા. વૃદ્ધ, બાળક, બીમાર કે સગર્ભા સ્ત્રી જો વ્રત કે ઉપવાસ ન કરી શકે તો તેમણે મન અને વાણીથી સંયમિત અને પવિત્ર રહેવું. એકાદશી વ્રતની કથા સાંભળવી. જે લોકો વ્રત કે ઉપવાસ નથી કરી શકતા તેમણે એકાદશી વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ગાયને ઘરની બનાવેલી રોટલી આપવી, લીલો ઘાસચારો ખવડાવવો, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું વગેરે ધાર્મિક કાર્યો કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. દ્વાદશીના દિવસે મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું. આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે. આથી શક્તિ અનુસાર કાચા સીધાનું દાન કરી દક્ષિણા જરૂર આપવી. આમ કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે અને નવગ્રહ દોષ પીડા દૂર થવાથી વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવશે, ધંધા રોજગારમાં પ્રગતિ થશે. આમ એકાદશીનું વ્રત કરી શ્રીહરિની પૂજા કરી દાન દક્ષિણા કરવાથી ભગવાન શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. ભગવાન શ્રીહરિ પ્રસન્ન થઈ ધન, સંપત્તિ, યશ, કીર્તિ પ્રદાન કરે છે. આથી દરેક વ્યક્તિએ ભગવાન શ્રીહરિની પૂજા જરૂર કરવી જોઈએ. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે 5 અનુષ્ઠાન જીવનમાં દરેક મનુષ્યને હોવા જોઈએ. આ 5 અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ 5 અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા કરવી. બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા. ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું. ચોથું છે મિત્રનો દોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ 5 મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આ 5 અનુષ્ઠાનમાંથી કોઈ પણ એક અનુષ્ઠાન દરેક વ્યક્તિના જીવનમાં હોવું જ જોઈએ, જેનાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ તેના જીવનમાં બની રહેશે, તેના ધંધા રોજગારમાં પ્રગતિ રહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તેના પર વરસતી રહેશે. તો મિત્રો, આ હતી ષટતિલા એકાદશી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને વ્રતની કથા, જેનું સુંદર વર્ણન, સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.